આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat માં જોવા મળ્યું એક નવું પક્ષી. પક્ષીવિદો અને વન્યજીવ રસિકો માટે ખુશીના સમાચાર છે, જેમાં આ ગુજરાતી નામ છે રાખોડી એટલે શીર ટીટોડી. પંચમહાલના જંગલોમાં નયનરમ્ય વનસ્પતિ અને વન્યજીવોથી સમૃદ્ધ છે. કુદરતી પ્રાકૃતિક સૌંદર્ય અહીં છૂટે હાથે વેર્યું છે. અહીંના જંગલો ઔષધીય તેમજ ફલાઉ અને દુર્લભ વનસ્પતિ અને અન્ય જૈવ વૈવિધ્યથી ભરપૂર છે. ઉપરાંત જંગલોમાં રીંછ, દીપડા, જરખ, ચૌશિંગા, વણિયર જેવા અનેક પ્રાણીઓથી અને પક્ષીઓથી ભરપૂર છે. 11મી તારીખે રવિવારના રોજ વડા તળાવ પાવાગઢ ખાતે જ 3 હેલિપેડવાળી જગ્યાથી જમણી તરફના કિનારે પક્ષી દર્શન અને ફોટોગ્રાફી કરતા રાયણ વાડિયા પાવાગઢ જતા રસ્તા પર હનુમાનજીનું મંદિર આવ્યું છે, ત્યાં રેન્જ ફોરેસ્ટ છે. ત્યાં જ રમેશ બિડગાર્ડ, રોહિત મકવાણા અને જયેશ દુમાડિયા આ ગ્રે હેન્ડેડ લોપિંગ જોયું છે, કેમેરામાં કેદ પણ કર્યું છે. મૂળ ચીન, જાપાન અને મંગોલિયા બાજુથી જ શિયાળામાં ભારતના કેટલાક રાજ્યો, શ્રીલંકા અને દક્ષિણ પૂર્વ એશિયામાં મહેમાન બનતું હોય છે, જે Gujarat માં પ્રથમ વખત પુરાવા સાથે નોંધાયું છે. કાદવ ખુદનાર પક્ષીઓ જેવા કે મોટો બગલો, ફાટી ચાંચ, ઢોક, ચમચા, તુતવારી, તેજપર વગેરેના ફોટો ખેંચતા હોય છે. ત્યારે આજે પક્ષી જોવા મળ્યું છે તે ટીટોડી કહી શકાય.